હવે સુપર પાંત્રી.
બસો બસો રૂપિયા બોલું ભાઈ, બસો રૂપિયા ચાર પાંચ રૂપિયા, બસો રૂપિયા, બસો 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 અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ, અગિયાર રૂપિયા, બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ, બસો બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા, બાવીસ બાવીસ રૂપિયા, ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા, બસો ચાલીસ રૂપિયા, ચાલીસ બે ત્રણ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા બોલું ભાઈ, બસો સોતેર રૂપિયા, સોતેર સોતેર રૂપિયા, એક બે સોતેર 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 અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર ઓગણએંસી એંસી કા બાસી પચાસ સાત એકા બાણું ત્રાણું બાણું બાણું રૂપિયા, બાણું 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 ત્રાણું ત્રાણું રૂપિયા, બસો ત્રાણું રૂપિયા, ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા, પંચાણું પંચાણું રૂપિયા બોલું ભાઈ, છન્નું છન્નું રૂપિયા, સત્તાણું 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 રૂપિયા, બસો સત્તાણું એક બે દિવસ પોણા સત્તાણું સત્તાણું લે ત્રણ વાર બાદ
એ ગેરંટી ગેરંટી મારી આ ભુજમાં ત્રણસો નું ધન છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ. હાલે ભાઈ, ત્રણસો નું ધન છે ભાઈ. બાદશાહમાં આવ્યું છું.
ભાઈ એકસો ચાલીસ મૂકો. એકસો ચાલીસ ચાલીસ રૂપિયા, પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર છસો અઠ્યોતેર બાસી પચાસ સાત એક બાણું એકાણું એકાણું રૂપિયા, એકસો એકાણું એકાણું ને બાણું બાણું રૂપિયા બોલું ભાઈ, ત્રાણું ચોરાણું પચાસ છન્નું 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 ને મોન્ટુ જાય એકસો છન્નું એકસો છન્નું મોન્ટુ સો સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા, બે પાંચ સાત આઠ નવ દસ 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 રૂપિયા, એકસો દસ રૂપિયા, દસ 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 ને અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા, ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા, બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ ત્રેવીસ ત્રેવીસ ને ત્રણ વાર શ્રીરામ એકસો ત્રેવીસ. પોણા ત્રણ પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા, એકસો છપ્પન સત્તાવન અઠાવન અઠાવન સાઠ પાંસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર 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 રૂપિયા, બોતેર બોતેર ને એકસો બોતેર હાલ બોતેર હાલ બોતેર રૂપિયા, બોતેર ને તોતેર તોતેર રૂપિયા, ચુમ્મોતેર પચાસ તોતેર પિચોતેર પિચોતેર અઠ્યોતેર
હલો સારું છે. હવે રાહુલિયા ઉભો ઉભો ઉભો. હલો સારું છે, સારું. ચાલીસ થેલી.
લઈ લે ની આ કેટલી લે લઈ લે.
ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રે મોટું ચાર એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ રૂપિયા પચાસ રૂપિયા, એક બે પોણા ત્રણ એકસો પચાસ રૂપિયા, એકાવન એકાવન રૂપિયા, બાવન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર અઠ્યોતેર એંસી બાસી પચાસ સાઠ એકાણું એકાણું રૂપિયા, એકસો એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું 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 ને મિલન એકસો છન્નું અને એકસો ને પચીસ પચીસ રૂપિયા બોલું એકસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર એકસો પચીસ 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 ને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ ત્રીસ ને શ્રીરામ એકસો ત્રીસ બાવીસ એની મને આપો ભાઈ.
હાલો ભાઈ, બાવીસ થેલી લઈ લેજો.
એકસો પચાસ પચાસ રૂપિયા મૂકી દો ભાઈ, એકસો પચીસ પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ રૂપિયા એક બે બે એકાવન બાવન ત્રેપન ચોપન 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 રૂપિયા, એકસો ચોપન એક બે બે ચોપન રૂપિયા, પંચાવન પંચાવન રૂપિયા, છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા, એક બે પોણા છ બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર ને
અરે ભાઈ બારી ઉભા રે, ઉભા રે, ખાલી કરે ભાઈ, ઉભા રે ભાઈ. જીગા ઉભા રે, ઉભા રે, જોવે છે.
ત્રણ વાર ગોપાલ. બસો બસો રૂપિયા બોલું ભાઈ, બસો રૂપિયા, બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા, બસો બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા, ત્રેવીસ ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ એક બે ચોવીસ
ઉભા રે એ ભાઈ, ભનો ભાઈ.
બસો સત્યાવીસ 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 ને બોલવું તો બોલી નાખો.
ભૂતનાથ ને બધે હો. બસો ને સત્યાવીસ રૂપિયા કોને મળે મહેશ?
એકસો ને મહેશ એકસો એસી એસી રૂપિયા બોલું એકસો એસી રૂપિયા એકસો એસી. હાલા હાઈટ વાળા એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ, એકસઠ રૂપિયા ભાઈ ઇન્ડિયન એકસઠ રૂપિયા એક બે જો પોતે બારસો પાંચ સાતસો અઠોતેર સિત્તેર બોતેર તોતેર તોતેર એક બે સત્યોતેર અઠ્યોતેર એસી બાસી પચાસ સાતસી એકાણું એકાણું રૂપિયા એકાણું ને
બાણું. સારું છું પણ કાલે કેટલા છે કોનામાં?
સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ, એકસઠ રૂપિયા બાસઠ પાંચ સાસઠ અઠોતેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર
સાહેબ બોલા ના આવા દે ભાણા. એકો ઇત્તેર ચાલ સુપર છે,
એકસો ને સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ, એકોતેર રૂપિયા એક બે દેવા પોણા ત્રણ એકોતેર એકોતેર હું બોલું તારે રૂપિયા રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ, બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણીસ એસી એક્યાસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સાસી
ઉપર માલ છે, કોરો માલ ઉભા રહેજો સાહેબ. એક ધારું જ આવશે હો, એક હરખું બારૈયા
સુપર છે હો.
સાસી રૂપિયા બીજાના સાસી સાસી ને સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એક નેવું નેવું ને મૂર્તુજા એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ, એકાણું રૂપિયા એક બે જો પોણા ત્રણ એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બોલું ભાઈ, બાણું રૂપિયા એક બે જો પોણા ત્રણ બાણું રૂપિયા
કોરો માલ છે જો.
અરે કન્યા હારું છે.
હે ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ રૂપિયા ત્રણ થઈ ગયા ચાર ચાર રૂપિયા બોલું ભાઈ, ચાર ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા નવ રૂપિયા બસો નવ રૂપિયા નવ નવ ને ત્રણ વાર જીતેન્દ્ર બસો ને નવ
નવ નવ નવ મારા ઈ તું તારે બી માં ચલો ત્રણ વાર ચાલ ગોગાની હાથ ખોલે ને. હા
બસો ને નવ રૂપિયા એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ, એકસઠ રૂપિયા એકસઠ પાંચ પાંચ સાત આઠ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સોતેર સત્યોતેર અઠ્યોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એક બે જેવા સત્યોતેર ને
ચુમ્માલીસ થેલી મૂકો સાહેબ. હાલો પ્રદીપ, હાલો સારું છે.
સારું છે ભાઈ.
અઠ્યોતેર ઓગણીસ એસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાઠ અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું એકાણું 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 રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું ને એકસો બાણું છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ, છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ એક બે જેવા છવ્વીસ રૂપિયા છવ્વીસ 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 છે.
હાલો સારું છે. બે ચુમ્માલીસ
હા હે સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો
પચીસ તારીખ ને
ચુમ્માલીસ
બત્રીસ બત્રીસ લે બોલો
એકસો ને
બત્રીસ
એકસો બત્રીસ. જય શ્રી રામ.
એકસો ના પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, એકસો પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ, બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ પાછા પાછા સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પછી બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ, બ્યાસી રૂપિયા બ્યાસી ઇન્ડિયન એકસો ના બ્યાસી બ્યાસી રૂપિયા એક બે પોણા ત્યાસી ત્યાસી રૂપિયા બોલું ભાઈ, ચોરાસી પચાસ સાસી સત્યાસી સત્યાસી રૂપિયા બોલું ભાઈ, સત્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી સત્યાસી સત્યાસી ને
બેતાલીસ થેલી મૂકો સાહેબ પ્રદીપ. હાલો સારું છે.
નેવાસી
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી થઈ ગયા નેવું નેવું રૂપિયા એક બે અઢી વાર એકાણું એકાણું રૂપિયા થઈ ગયા એકાણું થઈ ગયા બીજાના એકાણું રે
નાખ દે ભાઈ.
બાણું બાણું લે મૂર્તિ એકસો બાણું. કેટલા મૂકો? એકસો પચાસ મૂકો ભાઈ, એકસો પચાસ રૂપિયા હાલશે ભાઈ, એકસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ. કેટલા મૂકું ભાઈ? ચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચાલીસ. પંચાવન, પંચાવન રૂપિયા બોલું ભાઈ, એકસો પંચાવન રૂપિયા જઈ છે બોલું ભાઈ, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, છપ્પન રૂપિયા, છપ્પન, સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, એકસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ, સાઠ બે ત્રણ વાર આરતી ને એકસો ને પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, એકસો ચોવીસ રૂપિયા, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ ને જય સિયારામ. એકસો તેત્રીસ
કેટલી બોલ ભાઈ?
જેવા પોણા તરવા તેત્રીસ, તેત્રીસ રૂપિયા પોણા તરવા તેત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા ગુરુભાઈ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, એકસો બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા થઈ ગયા છું, તેતાલીસ થઈ ગયા ભાઈ, ચુમ્માલીસ ભાઈ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ ને મોટું છે એકસો છેતાલીસ.
ભાઈ કોનું છે? ગજાનંદ. એક કોને છેતાલીસ.
અગિયાર, અગિયાર રૂપિયા બોલું ભાઈ, અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, એકસો બાવીસ રૂપિયા, બાવીસ, બાવીસ, બાવીસ ને ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ, પચીસ ને શ્રીરામપુર.
એક કોને?
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, ત્રીસ રૂપિયા, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, ઓગણસાઠ લે સાઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, સો બોતેર, બોતેર રૂપિયા, તોતેર, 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 ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર લે.
પંચોતેર.
એક બે જેવા પોણા ત્રણ ચુમ્મોતેર, ચુમ્મોતેર ને પંચોતેર, છોતેર, સિત્તેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી, ઓગણએંસી લે ત્રણ વાર અલી રીતા એકસો ઓગણએંસી.
મારે ક્યાં આવ્યું?
વીસ, વીસ.
એકોતેર ઠેલી ભાઈ.
એકસો ને પચાસ, પચાસ રૂપિયા બોલું ભાઈ, એકસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા બોલું ભાઈ, બાવન, અઠાવન, સાઠ, બાસઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, એકસો અડસઠ રૂપિયા, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અડસઠ, ઓગણીસ, એંસી, બાસી, પચાસ, સાસી, છ્યાસી રૂપિયા, સાતસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા, નેવું, એકાણું, એકાણું થઈ ગયા, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું ને પંચાણું, મૂર્તુદા એકસો પંચાણું.
સાહેબ સારું છે. એકસો પંચાણું એકોતેર. એકલા જતા.